EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
બોરસદના અલારસા ગામ પાસે નવનિર્મિત થયેલ નાળાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના અલારસા ગામ પાસે આવેલ PHC પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આગળ નવનિર્મિત બનાવવામાં આવ્યું હતું નાળું. ઘોર નિંદ્રામાં હોય જે રીતે બનાવવામાં આવ્યું છે નાળું. બનાવેલ નવનિર્મિત નાળાનો કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારીને લઈ ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. PHC પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આગળ નવનિર્મિત નાળું બનાવવામાં આવ્યું હતું, તે નાળું તૂટી જવાથી કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી અને ભ્રષ્ટાચાર સામે દેખાઈ રહ્યા છે. તો આવા જ કામો કોન્ટ્રાક્ટરોની બેદરકારીથી કરવામાં આવે છે કામ. જે બનાવેલ નાળા પર હાઈવે જઈ રહેલા તે નાળું તોડી અને હાઈવે અંદર ઘૂસી પડ્યું. આવા કોન્ટ્રાક્ટરો પર ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહ્યું. Narendra Sharma, I7 news Gujarati, Anand.